માર્કેટ એરિયામાં આવ્યા છીએ અને તિલક લગાવવાનું શરૂ થઈ ગયું છે. જો દીદી લગાવે છે કપાળ ઉપર અને અહીંયા જો મહાકાલ, મહાકાલ, મહાકાલ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. માંગો વીસ અને આપે ત્રીસ, એવો છે મારો દ્વારકાધીશ. જય મુરલીધર. અત્યારે વાગ્યા છે સવારના સાડા ચાર અને પહેલાં તો તમને દ્વારકાધીશના દર્શન કરાવી દઉં અને ભોળાનાથના દર્શન કરાવી દઉં. ને આજે અમે એક સરસ મજાની જગ્યાએ જવાના છે અને હું આજ તો આખી રાત મને ઊંઘ જ નથી આવી કે આમ ખુશી એટલી છે ને કે વાત જવા દો. અને સાહેબ રેડી થઈ ગયા છે. જો,
જય દ્વારકાધીશ બધા મિત્રોને, નવા વિડીયોમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત કરીએ છીએ. અને આજે આપણા સનાતન ધર્મનું કહીએ ને મોટું પર્વ છે, ત્યાં જવા માટે આપણે નીકળીએ છીએ. આપણે કહીએ તમને થંબનેલમાં તમે જોયું જ હશે, ટાઇટલમાં જોયું છે કે આપણે આજે જઈએ છીએ Mahakumbh માં.
કુંભની યાત્રા એ
એટલે આજથી શરૂઆત કરીએ છીએ. ટોટલ આપણી આ યાત્રા આઠ આઠ દિવસ આસપાસની રહેવાની છે અને શરૂઆતથી લઈને છેલ્લે સુધી તમે આ આ યાત્રાની અંદર Mahakumbhનું આખું ભવ્ય આયોજન છે એ તો જોશો જ, એની સાથે સાથે બીજું અનેક આપણે તીર્થસ્થાન પણ જોશો, ઘણા જ્યોતિર્લિંગ પણ તમે આમાં જોવાના છો. એટલે પહેલેથી લઈ અને છેલ્લે સુધી આખી આ સિરીઝમાં તમારે જોડાયેલું રહેવાનું છે, કેમ કે તમને ખૂબ જ મજા આવશે અને ઘર બેઠા તમે આ પવિત્ર સ્થળના દર્શન કરી શકશો. તો હવે આ સાથે અત્યારે હું મારી વાણીને વિરામ આપું છું. પહેલા વિહાનની હારે વાત કરી લ્યો, બાની હારે વાત કરી લ્યો.
વિહાન બોલો.
થઈ દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ,
માંગે વીસ આપે ત્રીસ, એવું મારો દ્વારકાધીશ છે.
જય મુરલીધર. બા પણ બે અત્યારે ઉઠી ગયા છીએ, અમે જવાના છીએ તો.
જય માતાજી, જય માતાજી. હવ ને હાજર નરા રાખો ને હવ ને શાંતિ દ્યો ને ધંધા બરકત દ્યો ને હવ ને હાજર નરો રાખો. જય માતાજી.
તો હવે આ સાથે જ હવે અહીંયાથી પ્રસ્થાન કરીએ છીએ આપણા ઘરેથી અને એક સાથે હવે જય બોલાવી લઈએ. સૌથી પહેલા તો ગણપતિ બાપ્પાની જય બોલાવવાની હોય, આપણે યાત્રાએ નીકળીએ એટલે તો બોલો ગણપતિ બાપાની જય.
ગજાનન ગણપતિ બાપાની જય,
હર હર
મહાદેવ.
મહાદેવ મહાદેવ, હર હર ગંગે, કુળદેવી માતની જય,
દેવ, હર હર મહાદેવ, હર હર ગંગે, હર હર ગંગે, જય માતાજી. અને આપણા દ્વારકાધીશ તો છે જ તે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
એ તો હારો હારો જ છે. કાર્તિક ઉઠી ગયો છે, મમ્મી પપ્પા જવાના છે તો બા ને કાર્તિક બે ઘરે રહેવાના છે અને અમે બે જઈએ છીએ.
હા, જય માતા.
હા, હું બાના આશીર્વાદ લઈ લઉં પહેલા તો.
સુખી રે મારા દીકરા, હાજર રે શાંતિ દે માતાજી.
મેં તો આજ વહેલા ઉઠીને શિવમાળા કરીને, ઊંઘ આવતી જ નહોતી, શિવમાળા કરીને શ્રીફળ વધેર્યું ને ગુણગાન આજ તો મેં ગાયા ભગવાનના.
દુખડા મારી માતાજી નરવા રાખે, હાજર રાખે, સુખી અખંડ રાખે.
વિહાન જો જો બા મને વાલી વાલી કરે, જો બા મને વાલી વાલી કરે, એ જોવે જ બેઠો બેઠો.
તમારા દીકરાને સાંજનો કરે.
હા, એને ચાંદલો કરો, મીઠું મોઢું કરાવ્યું અમને નો કરાવ્યું.
હા, કરાવો કરાવો. લાલો હાજર નિર્વો રે, દર્શન કરીને વેલા વેલા વહી આવે.
આલ્યો મીઠું મોઢું કરાવું.
સાકસ.
ચલો, ટ્રીપ કરી દીધી આપણે ઝીરો અને ઘરેથી હવે નીકળી ગયા છીએ. અને હવે કેટલા કિલોમીટરનું ટોટલ આપણો આ આપણે કહેવાય ને યાત્રા આપણી કેટલી થાય એ હવે આપણે પછી જોવાનું છે.
યાત્રા.
અત્યારે શૂન્યથી શરૂ કર્યું છે અને રિટર્ન પાછા આવશું ત્યારે બતાવશું ટોટલ કેટલા મીટર કિલોમીટર આમાં થયા છે. અને હવે આ સાથે જ આપણે દ્વારકાધીશનું નામ લઈ અને આપણી યાત્રાની શરૂઆત કરી દઈએ. તો બોલો દ્વારિકાધીશની જય, હર હર મહાદેવ, હર હર ગંગે, હર હર ગંગે.
જય હર હર મહાદેવ, હર હર મહાદેવ. સાળંગપુર પહોંચ્યા છીએ દાદાના સાનિધ્યમાં અને નાસ્તા ની મજા આવી ગઈ હો. પણ કેમ?
બ્રેકફાસ્ટમાં મજા આવી, પૌવા સરસ હતા અને ગાંઠિયા પણ સરસ હતા.
હા, બહુ. હા,
અને સાથે જ અમારે નવા ફ્રેન્ડ્સ, હા હા, અમારે તો ફ્રેન્ડ બની ગયા છે હવે.
અને એક સ્વીટ સ્વીટ કપલ અમને મળી ગયા, હા, મુંબઈથી.
અને આજે એમની મેરેજ એનિવર્સરી પણ છે.
એટલે બધા કોમેન્ટમાં હેપી મેરેજ એનિવર્સરી કહેજો.
હા, જરૂરથી કહેજો. હા, પચીસ વર્ષ કમ્પ્લીટ, બત્રીસ, થર્ટી ટુ, થર્ટી ટુ.
બત્રીસ. લાગતા નથી હો. વડોદરા પહોંચી ગયા છીએ અને મેં ને વિહાને તો નીંદર ખેંચી લીધી થોડીક વાર.
સુઈ જ ગયા હતા બંને છે ને, લગભગ કલાક દોઢ કલાક સુધી સુઈ ગયા હતા. બમ્પ આવે ને ત્યારે જાગે ને પાછા સુઈ જાય, એવું કરે.
બ્રેક મારે ને ત્યારે એમ થાય ઓ શું થયું એમ, અચાનક નીંદર ઉડી જાય.
હા, અને હવે અહીંયાથી છે ને આપણે બેનને ને બનાવીને બંનેને પિકઅપ કરવાના છે અને હવે આગળની સંપૂર્ણ જર્નીમાં એ આપણી સાથે હશે.
રહેશે
એટલે આપણો તમામ સફર હવે બધા સાથે મળીને આપણે આગળ વધવાનું છે અને તમે તમારી સાથે છો જ તે એવી રીતે રહેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.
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 હા, અને ચેનલને જે મિત્રોએ સબસ્ક્રાઈબ ન કર્યું હોય સબસ્ક્રાઈબ કરી લેજો.
ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, જરૂરમાં દબાવજો
સબસ્ક્રાઇબ કરે, બેલ
બેલ આઇકન.
બેલ આઇકોન.
આઇકોન.
અને હવે આપણે
બેલ આઇકોન એટલે બેલ આઇકોન એટલે વિહાન ઓલી ઘંટડી આવે ને, ઘંટડી ઈ.
પેલી ઘંટડી આવે ને, હા, અને હવે આવી ગઈ છે આ ગોલ્ડન ચોકડી.
હા,
હવે અહીંયાથી આપણે એમને પિકઅપ કરવાના છે. જો સામે જ ઊભા છે.
આ કેટલા આ પાસ ટી સ્ટોલ.
આ જો આવી ગયા, આવી ગયા, આવી ગયા. જો દેખાશે હમણાં, ફિયા દેખાશે હમણાં.
હમ
જો આવ્યા, જો જો સામે રહ્યા,
એ જો રે, જો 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 જો.
જો સામે બેઠા, જો
વિહાન તો ફઈને જોઈને ખુશ થઈ ગયો ને, ખુશ થઈ ગયો આમ જો.
જો ફિયા આવે છે.
જય શ્રી કૃષ્ણ. વાટ જોવડાવીને બહુ તમે. હર હર મહાદેવ, હર હર મહાદેવ કે ફિયાને કે હર હર મહાદેવ.
અરે મહાદેવ.
તારા હિસાબે મને ખાવા મળી ગયું.
આ નસીબ છે, નસીબ, નસીબ.
એ તમારા ભાગમાં હોય એટલે જવાય, નહીતર કઈ નથી જવાતું.
હાલો
હાલો હવે ચા પીવડાઈ દો.
હાલો, પીવડાઈ દો બધાને.
વણેલા ગાંઠિયા ખાઈને આગળ હવે વૈધા જઈ કેમ.
હા, અહીંયા વડોદરા બાયપાસ ઉપર હતા બેનને બનાવીને જો હવે આપણી સાથે જોઈન્ટ કરી દીધા છે.
અને વિહાન, વિહાન જો મારી પાસે તો આવતોય નથી, ફઈ આવ્યા છે.
હવે નો આવે, હવે ફી આવી ગયા ને એટલે હવે નો આવે.
અને આ
આ આપણે હવે અત્યારે અહીંયાથી છીએ ને આપણે દાહોદ વાળા રસ્તા ઉપર ચડ્યા છીએ અને ટ્રાફિક અહીંયા તો રહેશે જ તે, થોડુંક થોડુંક ટ્રાફિક તો અહીંયા વધી વધારે જ, આમ ગણો તો આ ચોકડી ઉપર વધારે રહેશે, પછી આગળ થોડું થોડું ઓછું થઈ જશે. અને લગભગ હવે અહીંયાથી છે ને આપણે હજુ છ કલાકનો રન છે, એટલે છ કલાક પછી આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર પહોંચશું. ને આપણે અત્યારે પહેલાં આપણે જઈએ છીએ Mahakaleshwar જ્યોતિર્લિંગના દર્શન માટે, ujjain.
ujjain.
અને વાત વાતમાં ટોલ ટેક્સ આવી ગયો છે, પણ આપણી માટે છે ફ્રી, કેમ કે અહીંયા હું છે આપણા પટેલને બધા ઓળખે, બરાબર છે? હા હા, એટલે કુમારને બધા ઓળખે ને એટલે એ કે ટોલ નહીં લઈએ અમે એમ.
હા, એટલે હા એટલો ફાયદો થયો.
તાલ લેવો પછી ટોલ નહીં.
હા, એ કે ટાલ વાળા કુમાર છે ને એનો ટોલ લેવામાં નહીં આવે. હજી અમારે એક મોટા કુમાર છે ને એને તો, હા, એ મોટા કુમાર છે ને એને તો બધું આમ સપાટ જ છે હું, એટલે એના તો all India toll tax free છે.
ઈ તો એક ઈ જ યાદ આવ્યું મને.
દાદા.
આમાં જો
જો આમ જો.
નર્મદા કેનાલ,
હા, નર્મદા કેનાલ આવી ગઈ ભાઈ.
ઓલું પીળું બીળું બધું ફૂલ છે.
એ ફૂલ છે, ફૂલ પધરાવ્યા હોય ને.
હા હા, નર્મદા મૈયા છે ને, કેમ ગમે એમ.
અને આપણે કહેવાય ને ગુજરાતની જીવાદોરી નર્મદા.
હા, ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો કા.
હા, નર્મદા માતાની જય.
જય. પાણી જો કેવું છે. મને એમ થયું કે ગાડીમાંથી ઉતરીને થોડુંક કેપ્ચર કરી લઉં. કેટલું મસ્ત. જય નર્મદા મૈયા. જો વાહ વાહ, વિહાને તો સિક્કો પધરાયો. જય નર્મદા મૈયા, જય નર્મદા મૈયા કે જે જે કરો.
જમવાનો હોલ્ટ કરી દીધો છે અને વાયગા છે બપોરના દોઢ. અને
દોઢ વાગ્યા છે ને બહુ ભૂખ લાગી છે.
અને આપણે જે હોટલ છે ને એ ગુજરાતની છેલ્લી હોટલ છે આ. આના પછી હવે મહારાષ્ટ્ર, ઓલે મધ્યપ્રદેશ, હા એમપી, એમપી લાગી જશે.
હા, પછી એમપી, મધ્યપ્રદેશ ચાલુ થઈ.
અને જો ઓમ નમઃ શિવાય, કેમ કે આપણે જવાનું છે મહાકાલની નગરીમાં ujjain. હે ક્યાં પટેલ, મજા આવશે ને આજે તો? હા હા. હવે કંઈક જો મેનુ આવી ગયું છે ને કંઈક ગુજરાતી આપણું દેશી ભાણું કંઈક મગાવી લઈએ અને પછી આગળ પ્રસ્થાન કરીએ. પહેલાં જોઈએ હવે શું મગાવીએ એ. જમવાનું આવી ગયું છે ને આપણે મગાવ્યું છે ભીંડી મસાલા, રીંગણનો ઓળો, બાજરાના રોટલા, રોટલી અને છાશ. એમ સરસ છે ને ટેસ્ટ?
હમ ચાલો બધા જમવા.
હા, જમી લઈએ. હા, પાપડ. અને અમે હવે જમી લઈએ છીએ ને વિહાનભાઈને ખાવો છે આઈસ્ક્રીમનો કોન, એટલે એ હવે થોડીક વાર રિસાઈ ગયો છે. હે વિહાન, જોશે જ નહીં, જો સાથ જો. ચાલો જમી લઈએ હવે. જો ચાલો.
ફાફડી ની બધું તું છે ને હાવ ભૂકો કરી નાખી.
પગ મારીને ભૂકો
જો
હા, તો જમી લીધું ને
કરી નાખ.
વિહાનને શાંતિ નો છે.
જમી લીધું ને સાથે જો લીંબુ પછી બધા માટે લઈ આવ્યા ને લીંબુ પીવે છે બધા. અને અમે જો અહીંયા લંચ કર્યું છે શ્રી કૃષ્ણ હોટલમાં. અને અહીંયા તમને કીધું હતું ને કે ગુજરાતની છેલ્લી હોટલ, આ જુઓ ગુજરાતની છેલ્લી હોટલ, હોટલ શ્રી કૃષ્ણ. અને મજા આવી કેમ જમવામાં, સરસ હતું.
મસ્ત જમવાનું, મસ્ત હતું, પેટ ભરાઈ ગયું.
હા, એકદમ મસ્ત હતું. ચલો હવે આપણે આગળની જર્ની ઉપર ધ્યાન આપીએ.
હવે ગુજરાતની બોર્ડર પૂરી થઈ અને એમપીમાં એન્ટ્રી કરીએ છીએ જો, બરાબર ને?
હા, અહીંથી ઇન્દોર છે એકસો ને સિત્તેર કિલોમીટર, પણ આપણે ઇન્દોર નથી જવાનું, આપણે જવાનું છે ujjain. એટલે હવે અહીંયાથી આપણે કટ મારવાની છે સાઈડમાં.
હવે આપણે આવી ગયા એમપીમાં.
હા, સાલું એવું ને એવું જ છે આ ગુજરાતમાં, કઈ ખબર નથી પડતી એમપીમાં આવ્યા
બધે સરખું જ હોય.
સરખું.
હા, વિદેશમાં જાવ ને તોય તે જૈસા દેશ હે તેરા વૈસા દેશ હી મે દેશ હે મેરા, બરાબર ને?
હા, વૈસા, હા
જૈસા તેરા દેશ હે વૈસા હી મેરા દેશ હે.
બધું સરખું જ લાગે.
હમ
મહાકાલની નગરી ujjainમાં આપ સર્વ દર્શક મિત્રોનું અમારી સાથે સ્વાગત કરીએ છીએ, હાર્દિક સ્વાગત કરીએ છીએ.
હાર્દિક હાર્દિક સ્વાગત છે.
સૌથી પહેલા દર્શન ભાઈ અમે કર્યા છે પહેલી જ વાર અને તમને કરાવીએ છીએ. બાજુમાં જ આ શિપ્રા નદી છે.
આ શિપ્રા નદી છે.
હા, આ શિપ્રા નદી છે.
હમ હમ છેવટે થાક્યા પાક્યા પહોંચી ગયા અમારા રૂમે, બરાબર.
જો સરસ મજાનો ફોર બેડ નો રૂમ છે, ચાર ચાર પર્સન છે. અને અત્યારે હવે આપણે જો અહીંયા નીચે હોટલમાં પૂછ્યું છે, અત્યારનું શેડ્યુલ આપણું એ રીતનું રહેવાનું છે કે પહેલા આપણે સાડા છ વાગે શિપ્રા નદી આરતી થાય છે, એ આરતીમાં આપણે જવાનું છે.
હા. હા,
ત્યાંથી પછી સાત વાગે આપણે જવાનું છે હરસિદ્ધિ માના મંદિરે, જે શક્તિપીઠ કહેવાય છે.
પીઠનું હા
સાત વાગે એમની આરતી છે, આપણે ત્યાં જવાનું છે. અને ત્યાંથી પછી એ આરતી કમ્પ્લીટ કરી અને પછી આપણે કોરિડોરમાં જવાનું છે. મહાકાલ મંદિરનું જે કોરિડોર છે ને ત્યાં બધે ફરી લેશું. અને નવ સાડા નવ આજુબાજુ આપણે છે ને જ્યોતિર્લિંગના દર્શન માટે જવાનું છે. એટલે આજે આ શેડ્યુલ હજી આપણે છે, એટલે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આ બધું આજે આપણે કમ્પ્લીટ કરવાનું છે. પછી કાલે નવો દિવસ, નવી શરૂઆત. ચાલો હવે હું ફ્રેશ થઈ જાઉં. ચલો ફ્રેશ થઈ ગયા છીએ. અને જો મેં પણ કપડાં ચેન્જ કરી દીધા છે, કેમ કે આખો દિવસનો સફર હતો. અને મારા મેડમે કપડાં ચેન્જ કરી દીધા છે, બેને કપડાં ચેન્જ કરી દીધા છે. બધા એકદમ ખુશ છે. આમ થાકી ગયા હતા અહીંયા આવ્યા ને ત્યારે રસ્તામાં એમ કહેતા હતા, હા રસ્તામાં એમ કહેતા હતા કે મીટર પૂરા થઈ ગયા છે અને હવે તો જલ્દી ujjain આવી જાય તો સારું.
બહુ મજા આવી ગઈ, એટલે એનર્જી આવી ગઈ મહાકાલની દયાથી.
જેવા અહીંયા આવ્યા ને એટલે એમ કીધું ને પેલા ભાઈ કે ભાઈ આ રીતનું શેડ્યુલ છે, તરત ફટાફટ બધા તૈયાર થઈ ગયા. વિહાન ને અમારા કુમાર ને તો બધા નીચે જતા રહે છે અને હવે અમે નીચે જઈએ છીએ અને હવે અહીંયાથી આપણી આગળની જર્નીની શરૂઆત કરી દઈએ. ચલો હા ચાલો, માર્કેટ એરિયામાં આવ્યા છીએ અને તિલક લગાવવાનું શરૂ થઈ ગયું છે.
ચાલો, તમે પણ અમારી સાથે દર્શન કરો.
જો દીદી લગાવે છે કપાળ ઉપર અને અહીંયા જો મહાકાલ મહાકાલ મહાકાલ.
એને ખાલી આમ તિલક કરવું છે, ઓલું
હા હા, વિહાનને પણ કરી દો. અને જો સામે છે ને અહીંયા શિપ્રા નદીની આરતી થાય છે, હવે ત્યાં જ જવાનું છે.
નાનું કરે.
આરતી શરૂ થઈ ગઈ છે. અને ચલો ભાઈ, જો આપણને છે ને, હા હા
આ આ બે આને કર્યા.
વાહ વાહ, જો મહાકાલ.
આરતી ચાલુ થઈ ગઈ છે અને અમે બધા હવે અંદર જવાની તૈયારીમાં છીએ. હર હર મહાદેવ, જય મહાકાલ.
હવે આપણે પહોંચી ગયા છીએ હરસિદ્ધિ માના મંદિરે. આપણે શિપ્રા નદીની આરતીમાં તો અત્યારે આપણે ન જઈ શક્યા, પણ અહીંયા પહોંચી ગયા છીએ. અને આ જુઓ તમે, ભવ્ય નજારો છે અને આ શક્તિપીઠ છે શ્રી હરસિદ્ધિ માતા મંદિર. આરતી ચાલુ, આરતી ચાલુ. આપણી આ યાત્રા જે છે ને એની શરૂઆત આપણે શ્રી ચિંતા હરણ ગણેશજીના દર્શન કરીને કરી છે. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા કરીને, હા, દર્શન કરીને બહાર આવ્યા ને જો ભાઈ અમારા મેડમને તો ફૂલ મળી ગયું છે.
મને ફૂલ દીધું પ્રસાદીમાં, આમ કર્યું ને તે ફૂલ આપ્યું.
જો, વાહ વાહ વાહ, કેમ રહ્યું? મજા આવી ને બધાને? હે, અને અહીંયા તો મજા જ આવે ને ભાઈ, આ તો શક્તિપીઠ છે હરસિદ્ધિમાં. અને અહીંયા ભાઈ બહુ ખરેખર આરતીમાં અમને બહુ જ મજા આવી, વિહાનને કેટલી મજા આવી એમ. અને ખરેખર ભાઈ છે ને જિંદગીમાં કામકાજ તો બધા ચાલુ જ રાખશે, પણ થોડોક સમય છે ને આપણે માટે કાઢી અને આવા કોઈ સારા સ્થાને આવવું જોઈએ. બાકી તો જિંદગીમાં તો બધું ભાગદોડ ચાલુ જ રહેવાની છે, એટલે થોડોક તો થોડોક સમય કાઢીને જરૂરથી ભાઈ અહીંયા આવજો તમે, ujjain આવો ખરેખર.
મહાકાલની નગરી છે એટલે એમાં કઈ ઘટે નહીં.
હા, મહાકાલની નગરીમાં એમ. અને જેટલા દિવસ તમે કામના પાડ્યા છે ને એનાથી અનેક ગણું તમને આપશે એમ, એટલો વિશ્વાસ રાખજો.
હવે હરસિદ્ધિમાના મંદિરેથી દર્શન કરીને નીકળી ગયા છીએ અને હવે જાય છે આપણે કોરિડોર પાસે, મહાકાલ કોરિડોર છે ને, અને અહીંયા ફોટો સેશન ચાલુ લાગે છે એમ તમારે. જો દીદી ફોટો પાડે છે અમારા મેડમનો અને વિહાનભાઈ ગોઠવાઈ ગયા છે. અને અમે અહીંયા છે ને ભાઈ ટુક ટુક કરી લીધી છે, કેમ કે અહીંયા શું છે, આપણી ગાડી તો અત્યારે અહીંયા લઈને જઈએ ને તો ભાઈ સેટિંગ જ ન બેસે, એટલે આપણે રિક્ષા કરી લીધી છે અને અહીંયાથી હવે કોરિડોરમાં જાય છે, કોરિડોર ફરી અને પછી આપણે જવાનું છે મુખ્ય મંદિર મહાકાલના દર્શન માટે.
કોરિડોરમાં પહોંચ્યા છીએ અને ગણપતિ બાપાની જ મૂર્તિ લાગે છે સામે.
હા, ગજાનન ગણેશથી જ શરૂઆત થાય ને બધી ભાઈ.
હમ જોઈએ અંદર બધું.
અને બહુ હા, જો આમ ગેટ તો જો ભવ્ય બનાવ્યો છે, એકદમ ભવ્ય ગેટ છે.
હા,
મહાલોક કોરિડોર છે અને અહીંયાથી આપણે દર્શન કરતા કરતા બધું નિહાળતા નિહાળતા જવાનું છે. અને લાસ્ટમાં આપણે જે બીજા ગેટથી બહાર નીકળશું ત્યાં પછી આપણે જ્યોતિર્લિંગના દર્શન કરવા જવાના છે મહાકાલના. હવે એ સાડા નવ વાગે આપણે ત્યાં એન્ટ્રી કરી લેવાની છે, એ રીતનું અમને જાણકારી મળી છે. એટલે આપણી પાસે હજી દોઢ કલાકનો સમય છે, એટલે દોઢ કલાક આપણે અહીંયા પહેલાં ફરવાનું છે અને અમે જોઈએ છીએ અને સાથે સાથે તમને બધું બતાવતા જઈએ છીએ. ચાલો આવી જાઓ અમારી સાથે. હર હર મહાદેવ.
દેવ.
મહાકાલેશ્વરના દર્શન કર્યા અને એટલા શાંતિથી દર્શન થયા કે અમારા ભાગ કેવા સારા કે મસ્ત દર્શન થયા. મેં તો આવું ધાર્યું નતું કે એટલા સરસ રીતે દર્શન થશે. અને તમે કેવી મજા આવી? બહુ સરસ મજા આવી. જો ઉપર ધજાના દર્શન.
ખૂબ મજા આવી. અને અત્યારે પેલા તો આપણે મહાકાલની જય બોલાવી દઈએ, તો બોલો હર હર મહાદેવ હર. અને ભાઈ તો મહાકાલની નગરી છે, બરાબર, દેવોના દેવ મહાદેવ. અને આજે અમે આવ્યા ને એટલે આજે લગભગ આપણે ગણો ને તો અમારે પંદર વીસ મિનિટમાં જ દર્શન પણ થઈ ગયા છે.
ફૂલ એનર્જી કે શું કહું કે પ્રભા મહાદેવે એટલી કૃપા કરી કે અંદરનો આનંદ.
હા, એમ કે નહીં તો કોરિડોર આટલું મોટું બનાવ્યું છે, લગભગ તમારા બે કલાક, ચાર કલાક, પાંચ કલાક એ વારો ન આવે દર્શનનો. અને આજે અમારા નસીબ અને સાથે તમારાય નસીબ, બરાબર, આપણા સૌના નસીબ કે આપણે જલ્દી દર્શન થઈ ગયા. અને હવે અહીંથી આપણે વિદાય લઈએ છીએ અને આજનો બ્લોગ હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો આજની આપણી જે જર્ની સવારથી શરૂ કરી હતી તેનો આજે પહેલો દિવસ અહીંયા પૂર્ણ થાય છે. હજી આપણી આ યાત્રા તો હજી લગભગ આઠ દિવસ ચાલવાની છે, એટલે રોજ તમે આવી રીતે અલગ અલગ ધામના દર્શન કરતા જ રહેશો અને આવી રીતે અમારી સાથે જોડાયેલા રહેજો. જો મિત્રો ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કર માતા બે લાઈક.
હા, એમ વિડીયોને લાઈક કરજો, ગ્રુપમાં શેર કરજો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયોમાં જલ્દી મળશું, ત્યાં સુધી રજા લઈએ છીએ. હું મારી વાણીને વિરામ આપું છું. જય માતાજી, મહાદેવ, જય મહાકાલ, બરાબર લગજો તે.
અને આજે કોમેન્ટમાં હર હર મહાદેવ
આ સાથે જ આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર.